દેવચકલા વિસ્તારમાં આવેલા જૈન દેરાસર પાસે પાર્કિંગને લઈ ચાલતી માથાકૂટ હવે પોલીસ મથકે પહોંચતા મામલો ગરમાયો છે. છેલ્લા કેટલાય સમયથી શ્રી અજીતનાથ અને શ્રી આદિનાથ ભગવાન જૈન દેરાસરની બાજુની ખડકીમાં રહેતા જયમેશ પટેલ દેરાસર પાસે ગાડી પાર્ક કરી રહ્યા હતા, જેના કારણે સાંજે દર્શન કરવા આવતા લોકોને ભારે હાલાકી વેઠવી પડતી હતી. આ વિશે જયમેશભાઈ સાથે વાત કરીને સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો હતો, પરંતુ તેમણે સંસ્થાને સહકાર આપવાના બદલે હેરાનગતિ કરવાનું શરૂ કરી દીધું હતું. તેઓ દરરોજ કાર બહાર કાઢતી વખતે જોર જોરથી અપશબ્દો બોલતા હતા અને બિનજરૂરી ઝઘડો કરતા હતા. એટલું જ નહીં, ધાર્મિક પ્રસંગોમાં આવતા મહેમાનોના વાહનોમાંથી હવા કાઢી નાખતા હતા અને વાહનોને નુકસાન પહોંચાડી રહ્યા હતા. જેથી કંટાળીને આ જૈન દેરાસરના સભ્યોએ નડિયાદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ કરી ન્યાયની માંગ કરી છે.
પાર્કિંગની બાબતે જે મારા પાર્કિંગ બાબતે આવ્યા છે.
દેરાસરની બાજુમાં અમારે બાજુમાં જમીનભાઈ કરીને રહે છે, એ ગારાગારી બહુ જ કરે છે અને ગમે તેના વાહન પાડી નાખે છે અને હવા કાઢી નાખે છે. લેડીઝ હોય તોય ગારો બોલે છે, મહારાજ સાહેબ હોય તોય, સાધુ સાધુ ભગવંત હોય તોય ગારો બોલે છે. આગળ બધું નુકસાન દેરાસરને ઘણું કર્યું છે અને એટલા માટે અમે અરજી આપવા આવ્યા છે કે આ ભાઈ ગાડી તો કોઈની ગાડી અંદર મૂકે નહીં એવો અમારો પ્રશ્ન છે.
પ્રશ્ન શું છે આ દેરાસર?
અંદર કોઈ ગાડી જોઈએ નહીં, ખાલી વાહન ટુ વ્હીલર લઈને જઈ શકે એના માટે અમે આવ્યા છે.
એમની પાર્કિંગની વ્યવસ્થા છે ત્યાં આગળ?
એમનું પાર્કિંગ છે, એ તો ગલીમાં અંદર રહે છે, પણ ખાલી ખાલી દાદાગીરી અંદર મારે જ. આખું જગ્યા બધી જૈન દેરાસરની જ છે, સંપૂર્ણ સંપૂર્ણ જવાબદારી. પણ અમે છતાં બી એને મૂકતા હતા અત્યારે લગી 20 વર્ષથી, તો અમે કોઈ બોલતા નતા, પણ અત્યારે દાદાગીરી વધી ગઈ છે એમની, એટલા માટે અમે એમને અરજી કરી છે.
તમે અહીંયા કોને અરજી કરવા માટે આવ્યો છો?
ડીએસપી સાહેબને આપી છે અને ટાઉનમાં આપીને આવ્યા છે અત્યારે અમે
બીજી કોઈ જગ્યાએ અરજી આપવી છે?
જિલ્લા.